ગાયત્રી પરિવારના સ્થાપક માર્ગદર્શક એવં સંરક્ષક વેદમૂર્તિ તપોનીષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્ય દ્વારા 1926માં અખંડ દીપકનું અવતરણ કરેલ તેની તથા માતા ભગવતી દેવી શર્માની જન્મ શતાબ્દીની ઉજવણી 2026 અન્વયે જ્યોતિ કળશ રથયાત્રા શાંતિકુંજ હરિદ્વારથી મહેસાણા તાલુકાના દેદિયાસણ, નુગર, ગિલોસણ, બોદલા, મગુના, દેલોલી, કનોડા, ગાબુ, દેદરડા, ગણેશપુરા, વિજાપુરડા અને મોઢેરા ગામોમાં પરિભ્રમણ કરી જનજાગૃતિનો સંદેશ આપ્યો. તેમાં યુવાનો, યુવતીઓ, ગાયત્રી સાધકો મોટી સંખ્યામાં જોડાયા. દરેક ગામમાં રથને ઢોલ શરણાઈ સાથે અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું. દરેક ગામમાં ગ્રામ સભા કરી ગ્રામજનોને શાંતિકુંજનો સંદેશ શાંતિકુંજના પ્રતિનિધિ શ્રી જયેશભાઈ બારોટ તથા શ્રી અશ્વિનભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યો. આ કાર્યક્રમનું સફળ સંચાલન ગાયત્રી શક્તિપીઠ મહેસાણાની રથયાત્રા કમિટી દ્વારા કરવામાં આવ્યું. સદર કાર્યક્રમ તા. 1 જુલાઈ 2024ને સોમવારના રોજ સંપત્ર થયો. રથની અંદર બહેનો અને ભાઈઓ દ્વારા એક્ટિવા અને બાઇક દ્વારા રેલીમાં જોડાયા. રિપોર્ટર ભાવિનીબેન બ્રહ્મભટ્ટ, મહેસાણા.